બીક કો તો બીક, જે નથી આવ્યા એના મા બાપને ખાસ, વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાથી એને ખાસ કહેવાનું કે આવતી વખતે અમે વાલી મિટિંગ કરીએ, વાલી મિટિંગની અંદર તમે ન આવો એટલે તમારા સ્કોલરશીપના ફોર્મ અમે ભરશું નહીં. આ રેકોર્ડિંગ થાય છે અને આવું મૂકીશ પણ ખરો. વાલી મિટિંગ હોય ને વાલી મિટિંગમાં જે વાલીઓ નહીં આવે એના સ્કોલરશીપના ફોર્મ કે સરકારી કોઈ પણ લાભ અમે આપીશું નહીં. જો તમને એટલી પણ તસદી ન હોય, આ બેઠા છે તો સાંભળે છે, પણ નહીં હોય એને સાંભળવા માટે પણ આ વસ્તુ બોલી રહ્યો છું, તો એવી અમારે કોઈ જરૂર નથી. તમે અમારા ભરોસે બાળકને મૂકી દીધા છે, પણ એ ભરોસો માત્ર ને માત્ર એક આભાસી બની રહેશે ઘણી વખત કે સાહેબો ભણાવે છે, બહેનો ભણાવે છે અને વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આમાંથી 15થી 20 વિદ્યાર્થીઓ એવા છે કે એને એમ કહીને આવતીકાલે 10મા ધોરણનું પેપર છે અને પરીક્ષા આપવાની છે, તો દીકરા દીકરીઓ તૈયાર છે. રવિરાજ હોય કે સોયા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એવી ઘણી દીકરીઓ પણ છે, નામ મને નથી કદાચ ખાસ, પણ કહેવાનો ભાવ 10મા ધોરણના 12મા ધોરણના વિદ્યાર્થીનીઓ એવા છે કે આવતીકાલે પરીક્ષા છે ને 10માની 12માની પરીક્ષા દેવાની છે એટલે દઈ દેશે. 10મા ધોરણની પરીક્ષા માટે તો હવે માં મોસાળ હોય ને પીરસનારી હોય એવી પરિસ્થિતિ થઈ છે. પણ ગયા વખતે પણ ધોરણ 10માનું પરિણામ અમારા માટે તો પણ 2થી 3% ઓછું આવ્યું, અમારા માટે પણ નવું હતું અને વિદ્યાર્થીઓ પણ એક નવા ઉત્સાહ સાથે પરીક્ષા દેતા હતા. આ વખતનું 10મા ધોરણનું પરિણામ જોયા પછી જ આવનારા 12મા ધોરણના પરિણામનું કેન્દ્ર આપણને એસએસસી બોર્ડનું જેમ 12મા ધોરણનું કેન્દ્ર આપણને અહીંયા મળશે, આ પાક્કું છે. આ વખતે મેં પ્રયત્ન કરી લીધો પણ મારો પ્રયત્ન નિષ્ફળ રહ્યો. હું જ્યારે નિષ્ફળ જાઉં ત્યારે થોડોક ઢીલો પડી જાઉં, પણ સરકારી નિયમો પ્રમાણે એવું છે કે 2 વર્ષનું સતત 10મા ધોરણનું પરીક્ષાનું કેન્દ્ર સારી રીતે પસાર થાય અને 90% ઉપર પરિણામ આવે તો અને તો જ 12મા ધોરણનું પરિણામ ત્યાં અપાય. એનું કારણ એ છે કે 9મા ધોરણ 10મા ધોરણની જેને પરીક્ષા આપી હોય એ 1 વર્ષ પછી 12મા ધોરણમાં આવે. એટલે એ વાત સાથે આપણે સહમત થઈ ગયા કે આપણે 10મા ધોરણના જે વિદ્યાર્થીઓ હતા એને 90% ઉપર એટલે કે 91.80% પરિણામ આવ્યું, એટલે 90% ઉપર આવ્યું એટલે આપણે પરફેક્ટ ગણાયા. આ વર્ષે પણ 90% ઉપર પરિણામ આવે. 2 વર્ષ જે શાળાની અંદર કેન્દ્ર ચાલતું હોય એ શાળાનું પરિણામ 90% ઉપર હોય એને 12મા ધોરણનું ફરજિયાત કેન્દ્ર મળે. હવે એ કેન્દ્ર લાવવા માટેની જવાબદારી બાળકોની નથી, વાલીઓની છે. 10મા ધોરણના 87 ફોર્મ ભરાણા છે, 87માંથી 80 વિદ્યાર્થીઓ અમારે પાસ થાય. 7 વિદ્યાર્થીઓ એવા છે કે કદાચ ન પણ થાય, થાય તો એ બધા વિષયમાં ન પણ થાય. એ તો આપણે પણ સમજીએ છીએ કે કદાચ 2-5 વિદ્યાર્થીઓ એવા હોઈ શકે, પણ અમારો પ્રયત્ન તો એવો છે કે 87 87 આવે. એક વખત જ્યારે હું અહીંયા આવ્યો 2023માં 100% પરિણામ આવ્યું હતું, એવું 100% પરિણામ આવે. આ વાત છે 10મા ધોરણની. 12મા ધોરણનું પરિણામ 100% આવશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. મહત્વની વાત મનીષાબેને કરી, આરોગ્યની બાબત વાત કરી, નાસ્તો નથી કરતા આવી બધી બાબત કરી. અમારો પરિવાર છે, સ્ટાફ પરિવાર શબ્દ વાપરું છું. કોઈ કર્મચારી કે ચોથા વર્ગનો કર્મચારી છે, પટ્ટાવાળા છે, ક્લાર્ક છે, પટેલ સાહેબ છે, એ બધું અમે નથી બોલતા.
પરંતુ નરેશભાઈની ખેડૂતની ભાષા તમને સમજાવવા માટે મેં નરેશભાઈ છૂટ આપી હતી, તમારે જે બોલવું એ બોલજો, પણ એ સમજી શકે છે કે અહીંયા આવ્યા એનું ન કહેવાનું હોય. 7000ની વસ્તીમાંથી 70 વાલીઓ પણ જો અહીંયા ઉપસ્થિત ન હોય, 290 વિદ્યાર્થીઓ આ નિશાળની અંદર હતા, 205 વિદ્યાર્થી હતા, 290 થયા, 85 વિદ્યાર્થી વધ્યા. નવમા ધોરણના 2 વર્ગો થશે, દસમા ધોરણના 2 છે, 11મા ધોરણનો એક છે, 12મા ધોરણનો એક છે. 12મા ધોરણ સુધી બહાર ન જઈ શકે બાળક, એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ટચ સ્ક્રીન બોર્ડ છે, તમારી પાસે કાગળ ઉપર લખાયું હોય, કદાચ તમે અંગૂઠો મારતા હોય તો મૌખિક બોલાવી અથવા રેકોર્ડિંગ કરીને એવું પૂછે કે આ નિશાનની અંદર એવી કઈ વસ્તુ નથી કે તમારા બાળકને જરૂર હોય, તો તમારે અંદર 0 લખવાનું આવે. અમારા સ્ટાફ પરિવારથી માંડી દરેક વ્યક્તિ દરેક બાબતને પૂરેપૂરો સહયોગ આપવાનો પ્રયત્ન કરે છે. ભૌતિક સુવિધા આજે પણ પહેલો દિવસ હતો, અમને તો કલ્પના પણ નહોતી. સરકાર તરફથી 30 ખુરશીઓ, ખુરશીની કિંમત 750-800 રૂપિયા હશે, એવી 30 ખુરશીઓ સરકારે આ નિશાળમાં આપી, સારું કામ જોઈને. એની કરતાં પણ વિશેષ પ્રગતિ સદભાવના ટ્રસ્ટ, ના હું પોતે ભૂલી ગયો, ચાણક્ય સદભાવના ટ્રસ્ટ અમદાવાદ દ્વારા ઓનલાઈન એક એપ્લિકેશન મગાવવામાં આવી હતી. એપ્લિકેશનને આધારે સમગ્ર ગુજરાતની અંદર 3 શાળાઓને પસંદ કરવાની હોય, 2 શહેરની ને 1 ગામડાની. એની અંદર આપણે શિયાણી હાઈસ્કૂલનો પ્રથમ નંબર આવેલ છે આજે જ તે, અને એનું પ્રમાણપત્ર વિષય એવો હતો, વિદ્યાર્થીઓ હોશિયાર હતા અને નિશાળ પસંદ થાય ને એવું બને, પરંતુ સમગ્ર સ્ટાફ અને લીડરશીપ એટલે કે નેતૃત્વ, એનું સંચાલન, શ્રેષ્ઠ સંચાલન બાબતનો એવોર્ડ જે પ્રાપ્ત થવો જોઈએ 2025નો, એ શિયાણી હાઈસ્કૂલને પ્રાપ્ત થયો આજે. ગઈકાલે રાત્રે અમદાવાદ આપવાના હતા, પણ આપણે નહોતા પહોંચી શક્યા, એટલે આપણી પાસે પહોંચી ગયો એ એવોર્ડને એનું સર્ટિફિકેટની. અને આવતીકાલના વર્તમાનપત્રની અંદર પણ એનો સંદેશો આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. એટલે નાના એવા ગામડાને આપણે limbdi નહીં પણ ગુજરાત સુધી ચમકાવવાનો પ્રયત્ન તો કરી રહ્યા છીએ. 2023થી એક સૂત્ર આપેલું છે કે શિયાણી ચમકે છે, અને ચમકાવવા માટે થઈને અમે લોકો કશું નથી કરતા, અમે તો પગાર લઈએ છીએ, અમારી ફરજ છે, પગાર લઈએ એટલે કામ કરવું પડે. પણ રમતગમતની અંદર સાવધરિયા હોય, દોદરિયા હોય કે દીકરી સાપરા રેખા હોય, આ લોકો રાજ્ય કક્ષા સુધી નંબર લાવે છે. તાલુકા અને જિલ્લામાં પણ ખેલ મહાકુંભની અંદર નંબર લાવે છે. મયુર હોય, હરપાલ હોય કે યશપાલ હોય, એ બીજા કામમાં અમને ઉપયોગી થાય છે. પ્રવાસ વસ્તુ એક જોખમી વસ્તુ છે, જૈન પાછળ ન આવે ત્યાં સુધી ચિંતા રહે, પણ તમારો પ્રવાસ સરસ રીતે સફળ થયો. પણ નાનો પ્રવાસ કરી છે અમે સમજીએ છીએ, પણ અમારું એક સ્વપ્ન છે અને બધાનું સ્ટાફનું સ્વપ્ન છે, એ મારી સાથેનું સ્વપ્ન છે કે મારા શિયાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પ્લેનમાં પ્રવાસ કરે. હું નોકરી પૂરી કરું ને પહેલાં, મારે હજી 8 વર્ષ બાકી છે, પણ આ બાળકો પ્લેનમાં બેસીને પણ મુંબઈ જશે ખરા, એ પાક્કું છે અને એવું કરી બતાવીશ અને થશે.
એ બધા સ્વપ્ન છે. સ્વપ્ન ક્યારે સિદ્ધ થાય? તમે બધા સાથે હોય ત્યારે. 4 વર્ષ સુધી બાળક અમારી પાસે ભણતું હોય, તમારા કરતાં અમારી પાસે વધારે રહેતું હોય, તમારી કરતાં અમે એને વધારે ઓળખતા હોય, એ સાચું બોલે ખોટું બોલીએ, અમે પ્રવાસમાં જઈએ ત્યારે પણ અમને ખબર પડે. તમારી કરતાં એની પાસે બચતના ગુણ ઘણા છે. બધા જ બાળકો ભણવામાં હોશિયાર હોય એવું ન બને, બધા બાળકો ભણવામાં હોશિયાર હોય એવું ન બને. કોઈ રમતગમતમાં હોશિયાર છે, કોઈ ચિત્ર દોરવામાં હોશિયાર છે. મકવાણા તૃપ્તિ છે, એ અમારે રાજ્ય કક્ષા નથી, જિલ્લા કક્ષા સુધી નંબર લાવે છે. તો કહેવાનો પાવર છે, ત્રિવેદી જય છે, રાજ્ય કક્ષા સુધી માઇક મારી જેમ બોલે છે, ધડબડાટી બોલાવે છે. હિમાંશી દેવાસીજીને વર્ગખંડ સોંપી દીધો. એક વખત અકસ્માત એવો બન્યો કે 5 શિક્ષકો એક ગાડીમાં આવતા હતા. 15 દિવસ પહેલાંની વાત છે, લગભગ માનું છું ત્યાં સુધી 23 તારીખે, 23 તારીખે આ ઘટના બની અને આગળ રસ્તા ઉપર ગાડીનો અકસ્માત થયો અને બધા શિક્ષકો ભગવાનની દયાથી બચી ગયા. પણ અમારે હેમાંશી, દેવાંશી અને નિરાલી કે નિર્જલા, ના ભૂલી ગયો તો માફ કરજો, તો એ ત્રણેયને એમ કીધું તમે વર્ગખંડ સંભાળી લો, શિક્ષકો નથી. અને એ લોકોએ વર્ગખંડ સંભાળી લીધા, એક શિક્ષક જેવું કામ કરી બતાવ્યું. માત્ર ફોનમાં, હું અહીંયા હાજર નહોતો, હું તો તાલીમમાં હતો. તો આવી બધી ઘણી બધી તાકાત, ઘણી બધી શક્તિઓ તમારા બાળકોની અંદર પડેલી છે અને તમારા બાળકની શક્તિઓ ઓળખીને તમારી સામે અમે રજૂ કરવાનો પ્રયત્ન કરી છે. પણ તમે અહીંયા આવો તો તમારી આવ્યા છે એને મારે કહેવાનું રહેતું જ નથી, પણ નથી આવ્યા એ વાલીઓને વિદ્યાર્થીઓ કહેશે કે એના પપ્પા આવ્યા હતા, એના મમ્મી આવ્યા હતા, તમે નહોતા આવ્યા. વાલી સંમેલન શબ્દ અમે નહીં બોલીએ, વાલી મુલાકાત શબ્દ જ બોલીશું. અને આવતા વખતે મેં કીધું એ પ્રમાણે અમે કોઈ સરકારી લાભો નહીં આપીએ જ્યાં સુધી તમે નહીં આવો. માત્ર એક લિવિંગ સર્ટી. અમારે 3-4 તકલીફો પડી. એક તકલીફ પડી અમારે સાયકલ વિતરણની અંદર. માતાજીના સોગંદ આપી આપીને બોલાવવા પડે કે સાયકલ લઈ જાઓ. 4 દિવસ સુધી અમારે સાયકલો સાચવી અને આપવા માટે પ્રયત્ન કરવા પડે. બટુકસિંહ ફોન કરે, અશોકભાઈ ફોન કરે, સ્ટાફ મિત્ર ફોન કરે, ભંકોડિયા સાહેબ ફોન કરે, દીપ્તિબેન ફોન કરે, ત્યારે સાયકલ લેવા માટે આવે. તમારું છે, તમારે લઈ જવાનું છે. સ્કોલરશીપ માટેના ડોક્યુમેન્ટ માગીએ તો આવકનો દાખલો હોય તો જાતિનો દાખલો ન હોય, જાતિનો દાખલો હોય તો આવકનો દાખલો ન હોય, એ હોય તો બેંકનો હોય, બેંકનો હોય તો આધાર કાર્ડનો હોય, આધાર કાર્ડનો હોય તો નામનો હોય. અને તેમ છતાં ઓફિસમાં આવીને કે સાહેબ સ્કોલરશીપ મળી નથી. અમારે એક દીકરી છે, 4 દીકરીઓ છે, એક જ પિતાને 3થી 4 દીકરીઓ છે, એમને નમો લક્ષ્મીના પૈસા નથી મળતા, તો અતિશય જીવ બળે અમને લોકોને. એ જેટલી વાર આવે એટલી વાર અમે વાલીઓને વિદ્યાર્થીઓ સીધું ગાંધીનગર સુધી ફોન કરી છે, એમના લીધે અમારે ઓળખાણ થઈ ગઈ. ફોન કરી તરત પૂછે શિયાળીવાળાને, હા સાહેબ બોલો અમને પૈસા નથી આવ્યા, અમારે આપી શકતા નથી તો કંઈ નહીં, પણ એને મળે છે એના માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ. એટલે અમે અહીંયા પાછા પડી છીએ, તમારી પાસેથી અમને પૂરતા દસ્તાવેજ ને ડોક્યુમેન્ટ મળતા નથી. એટલે આવતા વર્ષથી તમે જ્યારે નિશાળમાં પહેલે દિવસે નામ લખાવો, લિવિંગ સર્ટી આપી દો, ત્યારે એની સાથે ડોક્યુમેન્ટ આપવાનો પ્રયત્ન કરો. આધાર કાર્ડ હોય, બેંકની પાસબુક હોય, આવકનો દાખલો, જાતિનો દાખલો, 2 પાસપોર્ટ સાઇઝના ફોટા, 5થી વધારે કંઈ હોય ને વધુ કદાચ રેશન કાર્ડની જરૂર પડે, હવે અત્યારે માગે છે એટલે. પણ અમે તમને ઘણું બધું આપવાનો પ્રયત્ન કરતા હોઈએ, આના લીધે ન મળે. અત્યારે 11 વિદ્યાર્થીઓ એવા છે કે જેની પાસે આવકનો દાખલો નથી. 11 વિદ્યાર્થીઓ માટે થઈને 280 વિદ્યાર્થીઓની સ્કોલરશીપ અટકી છે. જ્યાં સુધી 11 વિદ્યાર્થીઓનો અપલોડ ન કરીએ આવકનો દાખલો અને જાતિનો દાખલો, ત્યાં સુધી હું સબમિશન ન આપી શકું, આચાર્યનું જે સબમિટનું બટન આવે બટન ન દબાવી શકું. જેવું બટન દબાય એટલે 24 કલાકની અંદર એ લોકોના ખાતામાં પૈસા પડે.
હવે 11 વિદ્યાર્થીઓ જ ગુનેગાર ગણી શકાય તો ના, એના માતા પિતા સાહેબ પાણી પાવા ગયા છે, સાહેબ ખેતરે ગયા છે, સાહેબ લગ્ને ગયા છે, સાહેબ માતાજીનો માંડવો છે, અહીંયા માંડવામાં અમે લોકો ધૂણવા માંડ્યા છે. એટલે પરિસ્થિતિ એવી છે કે નાની એવી બાબત જ છે, બહુ અઘરી બાબત નથી કે ભાઈ સાહેબ અમે દાખલો કઢાવવા માણસ છે, અથવા દાખલો 3 વર્ષે પૂરો થઈ જાય, આર્થિક પછાતનો દાખલો હોય, ઈબીસીનો દાખલો હોય કે આવકનો દાખલો હોય, 3 વર્ષે પૂરો થઈ જાય તો આપણે ખબર હોય છે કે આપણે રિન્યુ કરાવવાનો છે. બાળકો હોશિયાર છે, બાળકો પોતાની જાતે જઈને પાસ કઢાઈ આવે છે. કિશનભાઈને હેરાન કરે છે, કિશનભાઈ પાસે જાય છે, અમારી સ્કોલરશીપ નથી, કિશનભાઈને પણ અમે અહીંયા બોલાવીએ છીએ પંચાયતમાંથી, ભાઈ અમારું આવીને જોઈ લો. આવા બધા કામો થતા હોય છે. હરીફરીને બધું જ કરીશું તેમ છતાં શિયાણી હાઈસ્કૂલનું પરિણામ જોવામાં આવશે છેલ્લે કે આટલું બધું તમે કરો છો સરસ, પરિણામ માટે શું કર્યું તમે નિશાળમાં? અમને ઇન્સ્પેક્શન આવ્યું તો સાહેબ ખુશ થઈ ગયા કે 90% ઉપર પરિણામ ગામડામાં સારું કહેવાય. સાહેબ અમારા માટે ઓછું છે, 95થી નીચે તો જોઈએ જ નહીં. આ લોકો આટલું સરસ ભણાવે છે. ભગવાનની દયાથી સ્ટાફની અંદર ક્લાર્ક છે, પ્યુન છે, તમામ વિષયના શિક્ષકો છે, અપડાઉન કરતા હોવા છતાં પણ બધા નિયમિત આવી રહ્યા છે. આ બધું થઈ રહ્યું છે. પણ કહેવાનો ભાવાર્થ, નાની મોટી ખામીઓ અમારી હોય તો અમને પણ કહેવાય, એવું જરૂરી નથી. અમે પગાર લઈએ છીએ, અમારે કામ કરવું જ પડે, ફરજિયાત કરવું પડે. બાળક ન હોય તો પણ અમારે ભૂતની જેમ માઇક પકડીને બોલવું પડે. પણ બાળકો પૂરી સંખ્યામાં હાજર હોય છે. હા, 2-5 બાળકો કદાચ કોઈ કારણોસર બીમારી કે કોઈ કારણોસર તમે કદાચ રોકી રાખ્યા હોય, તમે વાડીએ ખેતરે મોકલી દીધા હોય, પછી જિંદગી આખી ખેતરને વાડીએ જ મોકલવાના છે. મારું સ્વપ્ન હોય એ પ્રમાણે 2 વર્ષ થયા અને ત્રીજું વર્ષ ચાલે છે. 10 વર્ષની અંદર 10 જણાને સરકારી નોકરી મળે, આ સ્વપ્ન લઈને હું અહીંયા આવ્યો છું. 3 વર્ષમાં 3 જણાને નોકરી મળી ગઈ, હવે 7 રહ્યા. તો આઈસી સાહેબને, ભંગોડિયા સાહેબને, મનીષ સાહેબને વિનંતી કે સાહેબ દર વર્ષે 10 જણાને મળશે. હવે બેન્ચ બહુ સરસ આવે છે અને આ વખતની 10મા ધોરણની બેન્ચ તો મેથાણી સાહેબ હું એવું માનું છું કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ડંકો વગાડશે, સુરેન્દ્રનગર જિલ્લામાં. અને કદાચ 2-4 દીકરા દીકરીઓ જેવા છે કે રાજ્યમાં પણ નામ બોલે એવા છે. પણ એની જવાબદારી હવે માતા પિતાની છે. તમારી પાસે 50 દિવસ છે. પહેલી તારીખે મિટિંગ રાખવાનું કે મારા ઘરના મને કીધું કે નવું વર્ષ છે પહેલે જ દિવસે મિટિંગ. કીધું એમને યાદ રહી જવું જોઈએ પહેલી તારીખ કે અમારી પાસે જાન્યુઆરી મહિનો અને ફેબ્રુઆરી મહિનાની 27 તારીખે ટોટલ 50 દિવસ, 50 દિવસમાં 50 માર્કની તૈયારી તમારે કરાવવાની છે. રામાયણ વાંચો, ભગવદ્ ગીતા વાંચો, કંઈ નહીં તો છેલ્લે માળા ફેરો કેશવરાયની, પણ એ વાંચતા હોય લખતા હોય ત્યારે તમારા સામે 11 વાગ્યા સુધી ફરજિયાત બેસવાનું છે. 10મા ધોરણને 12મા ધોરણનું એક પણ બાળક 11 વાગ્યા પહેલાં સૂવું ન જોઈએ, મોબાઈલ તો બિલકુલ ન જોઈએ. 50 દિવસ જ મૂકવાનો છે મોબાઈલ. આ 50 દિવસ મૂકી દો એટલે આ શિયાણી હાઈસ્કૂલ ફરી વખત બીજી વાર 100% પરિણામ લાવવા માટે તૈયાર છે. એક વાક્ય કદાચ બોલો તો બાળકો ન સમજી શકે, વાલીઓ સમજી શકે, મોસાળ છે ને મા પીરસનારી છે 10મા ધોરણ માટે. એ તમારા હાથની વાત છે. હા, તમને બધાને ધન્યવાદ એટલા આપવા પડે કે 10મા ધોરણના એક પણ પરીક્ષાના પેપર વખતે એક પણ વાલી અહીંયા ઉપસ્થિત નહોતા. આપણે એક સૂચના આપી હતી કે કોઈ ભલામણ માટે નહીં આવે, આ બાળકો અમારા જ છે અને કોઈ આવ્યા નહોતા, એ બદલ ધન્યવાદ. કે અમારે કોઈ એવું ટેન્શન ન હોય, આ દીકરો અમારો છે ને આ ભાણો અમારો છે ને અમારી ભાણી છે ને ધ્યાન આપજો, અમારા જ ભાણા ભાણી છે. હું ઘણા બધા ક્લાસમાં કહું જ છું, ભાણો ને ભાણી જ કહું છું, પ્રવાસમાં કેટલા બધા એવી રીતે કહેતા જ હતા. તો કહેવાની વાત એ છે કે તમારી પાસે ખેતી, વાડી, મજૂરી, દાડી બધું જ હોય છે, પણ વર્ષના 2 જ દિવસ તમારે અમને આપવાના હોય છે. ને તમે જોયું હશે, આજે તમે બધા બાળકોએ પણ નોંધ લીધી હશે, હું 3 વાગે અહીંયા આવીને બેસી ગયો. મેં 3 વાગ્યાનો સમય આપ્યો એટલે હું 3 વાગે તો આવી જ જાઉં. 4 વાગે પૂરું કરવાનું થાય તો કદાચ 4:10 કે 4:15 થાય, તો એ 15 મિનિટ તમારા બાળકો માટેની છે, પણ શરૂઆત તો 3 વાગે થઈ જાય. આ નિશાળની અંદર કાયમ માટે કોઈ પણ કાર્યક્રમ જે પણ ટાઈમ આપ્યો હશે એ ટાઈમે જ કાર્યક્રમ ચાલુ થઈ જશે. આ પાકું છે. આ ગામની અંદર સમાચાર મોકલી દેવાના, તમે આવ્યા હોય કે ન આવ્યા, કે સાહેબે કીધું છે કે 3 એટલે 3, 12 એટલે 12, શરૂઆત થઈ જાય કાર્યક્રમની. પછી તમારે કાર્યક્રમ તમે જેટલા મોડા આવશો એટલે મોડો ચાલશે. મારે તો તમારો 1 જ કલાક જોઈએ છે. તમારો 1 કલાક તમારા બાળકનું 1 વર્ષ બચાવી લે. હરીફાઈના યુગની અંદર નોકરી પ્રાપ્ત થવાની નથી, નોકરી મેળવવાની છે, નોકરી મળવાની નથી, મેળવવાની છે. નહીં મેળવવા માટે થઈને તમારે અમારી હારે રહેવાનું છે. અમારે 210 દિવસ જ નિશાળ આવવાનું છે. બધા લાખ લાખ રૂપિયા પગાર લે છે, 12 લાખ રૂપિયા પગાર લે છે, આ સત્ય છે. પણ એ તમારા બાળકો થકી અમને પગાર મળે છે, તમારા બાળકો અમને પગાર આપે છે. એ અમને સાહેબ કહે, માસ્તર કહે છે, અમે એમને ભણાવી છે એટલા માટે. પણ અમે જો એ 12 લાખ રૂપિયા લઈ અને નગુણા રહી અમે તમારા બાળકને કશું ન આપી તો અમારામાં કીડા પડે, જીવડા પડે, પાપ લાગે આજના યુગની અંદર. પણ એની સાથે તમે પણ અમારા જેટલા જવાબદાર છો. તમે તો જન્મ આપ્યો છે, તમે માત્ર ફી ભરી દીધી, નિશાળમાં મોકલી દીધા, 6 કલાકમાં દફતર ચોપડા નોટો અપાઈ દીધા, વિષય પૂરો થઈ ગયો. આજ છોકરા મોટા થઈને તમને ગાળો દેશે, કંઈ ધ્યાન ન આપ્યું. હજી પણ ઘણા જૂના વિદ્યાર્થીઓ સર્ટિફિકેટ લેવા આવે, સાહેબ અમે ધ્યાન ન આપ્યું, અમને દૂધની જે સાહેબ હતા નહીં તો અમને આમ મારતા હતા, અમને શ્રીમાળી સાહેબ હતા નહીં તો અમને આમ મારતા હતા, દવે સાહેબ હતા અમને આમ મારતા, તો અમે ધ્યાન ન આપ્યું. અમારા સાહેબ બધા ટ્રેક્ટર હલાવવા પડે છે. આજનું બાળક ટ્રેક્ટર નહીં ચલાવી શકે એનું કારણ પડીકા છે. એ પડીકાઓ ખાય છે એ બધું નહીં કરી શકે, તમે જે કરો છો નથી કરી શકવાના. એટલે અમારી સાથે થોડોક સાથ સહકાર આપો. 50 દિવસ માગું છું, તમારી પાસે વધુ નથી માગતો. 50 દિવસ તમારે ફરજિયાત 11 વાગ્યા સુધીની સાથે જાગવાનું છે. તમે ગમે એટલા થાકેલા હોય, પાકેલા હોય, ગમે કરેલું હોય, એમાં લગ્ન ગાળો આવશે, બધું જ આવશે, પણ 50 દિવસ તમે આપશો એટલે દરેક વિષયના 10-10 પેપર અમારે એમની પાસે લખાવવાના છે. 10-10 પેપર સારા લખાવ ને એટલે 11મું પેપર સારું જ જાય અને તમારું બાળક નપાસ તો ન જ થાય. કે ઘણી બધી દીકરીઓ એવી હોય, ઘણા બધા દીકરા એવા હોય, નપાસ થઈને ભણવામાંથી ઉતાર લેવામાં આવે કે પછી રિપીટરની લાઈનમાં આવી જાય, રિપીટરના ફોર્મ ભરવા માંડે. અમારી નથી કરવાનું. આ નિશાળની અંદર એક પણ રિપીટરનું ફોર્મ 2 વર્ષ પછી નહીં હોય, કે બધા પાસ હતા, 90%, 95% હોય, પછી થોડા નપાસ થયા, પછી થોડા રિપીટરના ફોર્મ ભરવાના હોય. એવી અમારી અપેક્ષા છે અને આ અપેક્ષામાં તમે જ અમને તાકાત આપો એવી અમે ભગવાનને પ્રાર્થના કરી છે. વિશેષ તો ઘણું બધું કહી શકાય, પણ અમે તમારી પાસે 1 જ કલાક માગ્યો છે અને 50 કલાક બીજા માગી છે. 11 વાગ્યા સુધી 50 દિવસ તમારે તમારા બાળક પાસે બેસવાનું છે. 10મા 12મા વાળા માટે ખાસ, 9મા 11માં અમે એટલો બધો લોડ નથી આપતા. તમને ખબર છે કે અમારે એના અત્યારે ખાલી પંપાળવાના જ છે, આવતા વર્ષે પછી એમની પણ સર્વિસ થશે. આ એક વર્કશોપ જ છે.
તો જે ભણીને ગયા છે અને જે અહીંયા ઉપસ્થિત છે, દીકરી પણ બેઠી છે, તો એને ખબર છે કે પરિણામ શું આવી શકે, 2 માર્ક કે 3 માર્કની કિંમત શું હોઈ શકે છે. એટલે તમે અમને મહેરબાની કરી, એક આચાર્ય હોવા છતાં પણ બે હાથ જોડીને તમારી પાસે વિનંતી કરું છું, 50 દિવસ તમારા બાળક પાસે તમે આપજો તો તમારે 50 વર્ષ સુધી જોવું નહીં પડે, નહીં તો તકલીફ અમને તમને બધાને પડશે. અમને ગાળો દેશે જ્યારે મળે ત્યારે, આ સાહેબે ન કર્યું ત્યારે આ તકલીફ પડી, પણ એ નહીં સમજે કે અમારા મા બાપ અમારી પાસે નહોતા બેઠા. અમુક બાળકો દીકરા દીકરી એવા છે કે જેની પાસે મા બાપ ન બેસે તો પણ ચાલે. અને બીજું, તમારે જે પણ પ્રશ્ન હોય, સ્કોલરશીપ સામાન્ય વસ્તુ છે, તો ન આપું હોય તો ન આપું, સ્કોલરશીપ કંઈ જરૂર નથી આપવાની, સ્કોલરશીપથી થોડું ભણાય. પણ એ સિવાય ભણતરને લગતા કોઈ પ્રશ્ન હોય, કોઈ વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય, કોઈ શિક્ષકને લગતો કોઈ પ્રશ્ન હોય કે સાહેબ આ બરોબર નથી ભણાવતા, સાહેબ વિજ્ઞાનમાં છે તકલીફ છે, સાહેબ એક ગણિતમાં છે તકલીફ છે, તો હું એ શિક્ષકનો કાન મોડી શકું એમ છું કે હું એનો અધિકારી છું અત્યારે, ભલે પરિવાર છે પણ એ વખતે કહી શકું કે આને આવી રીતે થોડુંક સમજાવો, આની રીત ફેરવી નાખો ભણાવવાની. હવે તો બહુ અદ્યતન રીત આવી ગઈ છે, માગો એ વસ્તુ તમને ટીવીમાં જોવા મળે, સમજાવી શકો, 3 રીતે 5 રીતે જુદી જુદી રીતે ભણાવી શકો. તો 50 દિવસ માગી મારી વાતને પૂરી કરું છું. તમારે મને ફરજિયાતપણે કેશવરાયની સાક્ષીએ, કેશવરાયના સોગંદ દઈને કહું છું કે તમારે 50 દિવસ તમારા બાળકો પાસે રહેવાનું છે. ધોરણ 10 અને 12માની વાત જ કરું છું, 9મા 11મા વાળા નથી કહેતો, પણ 10મા 12મા વાળા 50 દિવસ 11 વાગ્યા સુધી પોતાના બાળકો પાસે બેસશે. ધન્યવાદ.